લોકસભાની ચૂંટણીનું વર્ષ શરૂ થાય તે પહેલા જ ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ધારાસભ્યો ભાજપના રડાર પર છે. ગયા અઠવાડિયે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું, તો આજે મધ્ય ગુજરાતથી કોંગ્રેસના એક ધારાસભ્ય રાજીનામું આપે તેવા સંકેત મળી રહ્યા છે. ચર્ચા છે કે ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલ આજે રાજીનામું આપશે. વિધાનસભાના અધ્યક્ષને રાજીનામું સોંપાતું હોય છે ત્યારે ગયા અઠવાડિયાની જેમ અધ્યક્ષના કાર્યાલયની ગતિવિધિ તેજ થાય તેવી જાણકારી મળી રહી છે. સૂત્રોનું માનીએ તો રાજીનામું આપનાર ધારાસભ્ય સવારે 11 વાગે વિધાનસભા પરિસર પહોંચનાર છે. 182 સભ્યની વિધાનસભામાં આપના ભૂપત ભાયાણીના રાજીનામા બાદ સભ્ય સંખ્યા ઘટી 181ની થઈ છે. આજે વધુ એક ધારાસભ્ય રાજીનામું આપે તો તે સંખ્યા ઘટીને આજે 180ની થઈ જશે. વિધાનસભામાં કોંગ્રેસનું સંખ્યાબળ 17નું છે, જે આજે ધારાસભ્ય રાજીનામું આપે છે તો તે ઘટી અને 16નું થઈ જશે. જો કે ધારાસભ્યના રાજીનામાનો શરૂ થયેલો આ સિલસિલો સમગ્ર અઠવાડિયા દરમિયાન યથાવત રહેશે તેવા પણ સંકેત મળી રહ્યા છે. ચિરાગ પટેલ તરફથી રાજીનામું આપવાની ચર્ચા મુદ્દે હજી સુધી કોઈ પ્રતિક્રિયા મળી નથી, પરંતુ એ હકીકત છે કે ચિરાગ પટેલ પ્રદેશ ભાજપના નેતાઓના સંપર્કમાં લાંબા સમયથી હતા. કોંગ્રેસના અને આપના અન્ય ધારાસભ્યો પણ ભાજપના રડાર પર છે. ભૂપત ભાયાણીના રાજીનામા બાદ ભાજપમાં જોડાવાની જાહેરાત કરી છે, તો સ્વાભાવિક છે કે જે પણ ધારાસભ્યો રાજીનામા આપશે તે ભાજપમાં જોડાશે. ભાજપે રાજીનામું આપનાર આપ અને કોંગ્રેસના નેતાઓ માટે welcome પાર્ટીનું આયોજન નવા વર્ષની શરૂઆતમાં જ કર્યું હોવાની જાણકારી મળી રહી છે. તો કોંગ્રેસ એમએલએના રાજીનામાની ચર્ચા અંગે ઋષિકેશ પટેલે પ્રતિક્રિયા આપી છે. મંત્રી ઋષિકેશ પટેલની પ્રતિક્રિયા સામે આવી. આ તો ચાલતી પ્રક્રિયા છે, આ તો ચાલી રહ્યું છે તેવું કહ્યું છે મંત્રી ઋષિકેશ પટેલે. અન્ય રાજ્યોમાંથી કોંગ્રેસના સુપડા સાફ થઈ ગયા છે તેવી પણ વાત મંત્રી ઋષિકેશ પટેલે કરી છે. તો અત્યારે જે સંકેત મળી રહ્યા છે, અમે કોઈને બોલાવતા નથી પણ કોંગ્રેસમાં ગુંગળામણ છે તેવું પણ કહ્યું.
કોંગ્રેસના બે ધારાસભ્યો આજે ભાજપમાં જોડાય છે.
હવે આ તો ચાલતી પ્રોસેસ છે, આ તો ચાલી રહ્યું છે. કોંગ્રેસ તો બધા રાજ્યોમાંથી પણ લગભગ એના વીંટા વાળી રહી છે, રાજ્યની અંદર પણ એ દિશામાં જઈ રહી છે અને એ નેતૃત્વના કારણે આ બધું શક્ય છે. કોઈને અમે બોલાવતા નથી, પરંતુ કોંગ્રેસની અંદર જ ગુંગળામણ અનુભવતા કેટલાય કાર્યકર્તાઓ વારાફરતી પાર્ટી પણ છોડી રહ્યા છે. અને જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ભારતીય જનતા પાર્ટી એક વૈચારિક પાર્ટીના તૌર ઉપર આગળ વધી રહી છે, ત્યારે સ્વાભાવિક ત્યાં કોઈ વિચાર નથી, કેવળ રાજકારણ છે, રાજનીતિ નથી. એટલે સ્વાભાવિક વિચારધારા સાથે જોડાવા માટે કેટલાય લોકો જે પાર્ટીમાં નથી અને પાર્ટીમાં છે સામે, એ લોકો પણ આજે ખૂબ મોટી સંખ્યામાં નરેન્દ્રભાઈ મોદી સાહેબને સમર્થન આપવા આવી રહ્યા છે.
કેટલા ધારાસભ્ય આવે?
એ કોંગ્રેસવાળાને તમે પૂછશો તો બધા યોગ્ય રહેશે.
તો કોંગ્રેસ નેતા હેમાંગ રાવલ ફોન લાઈન પર આપણી સાથે જોડાયા છે. હેમાંગભાઈ, અત્યારે જે સંકેતો મળી રહ્યા છે, કોંગ્રેસના એક ધારાસભ્ય આજે ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે, શું કહેશો? હેમાંગભાઈ, લાગે છે સંપર્ક થઈ શક્યો નથી, પરંતુ જે સમાચાર મળી રહ્યા છે, ચિરાગ પટેલની પ્રતિક્રિયા લેવાનું ABP Asmita સતત પ્રયાસ કરી રહ્યો છે. ચિરાગ પટેલ કે જેઓ આજે ભાજપમાં જોડાઈ શકે છે તેવા સમાચારો વહેતા થયા છે. ચિરાગ પટેલે વિધાનસભા અધ્યક્ષનો સમય પણ માંગ્યો છે તેવી પણ જાણકારી સૂત્રો તરફથી મળી રહી છે. 11 વાગે તેઓ લગભગ પહોંચી શકે છે અધ્યક્ષ પાસે, પોતાનું રાજીનામું ધરી શકે છે. ચિરાગ પટેલ આજે ગાંધીનગરમાં છે તેવા પણ સમાચારો સૂત્રો તરફથી મળી રહ્યા છે. ચિરાગ પટેલની પ્રતિક્રિયા લેવા માટે ABP Asmita સતત પ્રયાસ કરી રહ્યું છે, પરંતુ હજી સુધી તેમના તરફથી કોઈ પ્રતિક્રિયા મળી નથી. પરંતુ વિધાનસભા અધ્યક્ષનો તેમને સમય માંગ્યો છે. આજે તેઓ વિધાનસભા અધ્યક્ષ પાસે પહોંચી અને તેમને પોતાનું રાજીનામું આપી શકે છે અને ભાજપમાં જોડાઈ શકે છે. ભાજપની અંદર જલ્દી જ welcome પાર્ટીનું આયોજન કરવામાં આવશે. આપના ધારાસભ્ય બાદ હવે કોંગ્રેસના ધારાસભ્ય પણ ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. ચિરાગ પટેલ કે જે ગાંધીનગરમાં છે તેવી પણ જાણકારી મળી રહી છે અને તેમણે વિધાનસભા અધ્યક્ષનો સમય પણ માંગ્યો છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે લાઈવ જોડાયા છે. જી હિરેન, જે જાણકારી સતત સામે આવી રહી છે કે ચિરાગ પટેલ ગાંધીનગરમાં છે, તેમને વિધાનસભા અધ્યક્ષનો સમય પણ માંગ્યો છે, તેમના તરફથી કોઈ પ્રતિક્રિયા મળી છે?
જો ચિરાગ પટેલને મેં ઘણા જ ફોન કર્યા, લગભગ 10 જેટલા ફોન કર્યા છે, પરંતુ એક પણ ફોન તેમનો રિસીવ નથી થયો. ચિરાગ પટેલ ખંભાતના ધારાસભ્ય કે જે 11 વાગે પોતાના ધારાસભ્ય પદ ઉપરથી રાજીનામું આપી શકે છે તેવી પૂરેપૂરી જાણકારી મળી રહી છે. ચિરાગ પટેલ રાજીનામું આપ્યા બાદ થોડા દિવસ બાદ ભારતીય જનતા પાર્ટીમાં પણ જોડાઈ શકે છે. લોકસભાની ચૂંટણી પહેલા ભારતીય જનતા પાર્ટી ગુજરાતે ઓપરેશન લોટસ હાથ ધર્યું છે, જેની પહેલી સફળતા ભૂપત ભાયાણીના રૂપમાં મળી અને આજે બીજી સફળતા તેની ચિરાગ પટેલના નામે મળી શકે છે. ચિરાગ પટેલ કે જે 2022ની ચૂંટણી ખંભાત બેઠક ઉપરથી જીત્યા હતા. ખંભાત એવી બેઠક કે જ્યાં ભારતીય જનતા પાર્ટીનો છેલ્લા ઘણા વર્ષથી દબદબો રહ્યો છે અને ત્યાં જીતતી આવી છે. 1990 પછી પહેલી વખત 2022માં ચિરાગ પટેલ કોંગ્રેસને આ સફળતા અપાવી ચૂક્યા છે. ચિરાગ પટેલ ત્યાંનો ઘણો જ લોકપ્રિય ચહેરો હતો, જેના કારણે 1990થી સતત જીતતી આવતી ભારતીય જનતા પાર્ટી ત્યાં 3711 વોટે 2022માં સિટિંગ એમએલએ મયુર રાવલની હાર થાય છે. સૌથી મહત્વપૂર્ણ બાબત ખંભાતની જો વાત કરીએ તો ખંભાત એ એવું શહેર છે કે વર્ષો પહેલા ત્યાં ઘણા જ બહારના વિદેશી શીપ લાંગરતા હતા, જેના કારણે ખંભાતનું નામ દેશ વિદેશની અંદર હતું. ખંભાતની અંદરનો પતંગ ઉદ્યોગ કે જે વર્ષો પહેલા ઘણો જ ફેલાયેલો હતો અને હજુ પણ ખંભાતમાં પતંગ ઉદ્યોગ ઘણા મહત્વનો ભાગ ભજવે છે ગુજરાતની અંદર. અકીકનો ઉદ્યોગ ખંભાતની અંદર વિશ્વ લેવલે પ્રસ્થાપિત થઈ ચૂક્યો છે. આ ઉપરાંત ખંભાતનું હલવાસન, પરંતુ આજે આ કોઈ બાબતની ચર્ચા નહીં થાય. આજે માત્ર ને માત્ર જો ખંભાતનું નામ આવશે તો ત્યાં રાજીનામાની ચર્ચા થશે. વર્તમાન ધારાસભ્ય કોંગ્રેસના જે રાજીનામું આપવા જઈ રહ્યા છે, એટલે આજે 11 વાગ્યા બાદ જો ખંભાતનું નામ કોઈ પણ વ્યક્તિ લેશે તો તેની ચર્ચા ના તો ખંભાતના દરિયાની ચર્ચા હશે, ના તો ખંભાતના હલવાસનની હશે, ના તો ખંભાતના પતંગની હશે કે ના તો ખંભાતના અકીકની હશે, પરંતુ એકમાત્ર ચર્ચા એ હશે કે ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલે રાજીનામું આપી દીધું છે. કારણ કે રાજીનામું આપવા માટે તેઓ નીકળી ચૂક્યા છે. કેટલાક લોકો કહે છે કે તેઓ ખંભાતથી નીકળ્યા છે, કેટલાક કહે છે કે ગાંધીનગરની અંદર છે, પરંતુ ABP Asmita આવી કોઈ પણ અટકળો નથી લગાવતું. ABP Asmita પાસે જ્યારે સચોટ માહિતી હશે ત્યારે એ પોતાના દર્શકોને આપશે કે ચિરાગ પટેલ ક્યાં પહોંચ્યા છે. પરંતુ એક વસ્તુ સ્પષ્ટ છે, જે માહિતી મળી રહી છે સત્તાવાર સૂત્રો પાસેથી કે ચિરાગ પટેલે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનો સમય લીધો છે. 11 વાગ્યાનો આ સમય લેવામાં આવ્યો છે, એટલે એ અટકળ લગાવવામાં આવી રહી છે કે 11 વાગ્યે ચિરાગ પટેલ રાજીનામું આપશે. રાજીનામું આપશે એ લગભગ નક્કી થઈ ચૂક્યું છે અને લગભગ ગઈકાલે બપોર પછીના સમય એટલે કે સાંજના સમયે ચિરાગ પટેલે રાજીનામું આપવું તેવું નક્કી કરી દેવામાં આવ્યું હતું અને ત્યારબાદ રાત્રિના સમયે ચિરાગ પટેલે ખુદે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનો સમય માંગ્યો હતો અને ત્યારથી આ બાબત સ્પષ્ટ થઈ જાય છે કે પોતાના ધારાસભ્ય પદેથી તેઓ રાજીનામું આપશે. હવે વિધાનસભાની વાત કરીએ તો 182 વિધાનસભા બેઠક ગુજરાતની જે અત્યાર સુધી એટલે કે ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું ત્યાં સુધી અખંડિત રહી હતી, પરંતુ ભૂપત ભાયાણીના રાજીનામાથી ફરી એક વખત ખંડિત થઈ અને 181 આંકડો પહોંચ્યો છે. આજે ચિરાગ પટેલ બપોરે 11 વાગે આ રાજીનામું આપી દે છે તો ફરી એક વખત વિધાનસભા ખંડિત થશે અને આંકડો પહોંચશે 180 અને આ આંકડો સતત ઘટતો જવાનો છે એવી પણ માહિતી ABP Asmita પાસે છે. કારણ કે 6 ધારાસભ્યો રાજીનામા આપશે તેવી ચોક્કસ પ્રકારેની માહિતી મળી છે. તેમાંથી એક ધારાસભ્યનું રાજીનામું પડી ચૂક્યું છે. એક ધારાસભ્યનું રાજીનામું આજે 11 વાગે પડવા જઈ રહ્યું છે. બાકી વધ્યા 4, તો એ 4 ધારાસભ્યો પણ 31મી ડિસેમ્બર પહેલા પોતાનું રાજીનામું આપી દેશે તેવી સંપૂર્ણ માહિતી હાલ મળી રહી છે.
જી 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 હિરેન, આપને અટકાવવા માંગીશ.
આ 6 ધારાસભ્યો જો
કોંગ્રેસ નેતા પાર્થિવ રાજજી પણ આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. પાર્થિવ રાજજી, જે રીતે અત્યારે સમાચારો સતત સામે આવી રહ્યા છે કે કોંગ્રેસના ધારાસભ્ય આજે રાજીનામું આપવા જઈ રહ્યા છે, ત્યારબાદ તેઓ ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે, શું હશે આપની પ્રતિક્રિયા?
કોઈ પણ ધારાસભ્ય આવા સંજોગોમાં જ્યારે રાજીનામું આપતા હોય ત્યારે મને એવું લાગે છે કે આ એક અનૈતિક અને એક નાજાયઝ રાજનીતિ કહેવાય. જે પ્રજાએ જે સમયે બહુમત આપીને એમને જીતાડ્યા છે, એ કદાચ વિસાવદરની વાત હોય કે અન્ય કોઈ વિસ્તારની વાત હોય, ત્યારે 156ની સામે વિપક્ષમાં બેસવા માટેનો જનમત જ્યારે ત્યાંની જનતાએ આપ્યો છે, અને એટલા માટે આપ્યો છે કે સત્તાપક્ષી નારાજ હતા અને એ મેન્ડેટ આપવા માંગતા હતા કે અમે સરકારની વિરુદ્ધમાં છે, કોઈ પણ સંજોગોમાં ભલે સત્તામાં જેને બેસવું એ બેસે, પણ અમે સત્તાની વિરુદ્ધમાં મેન્ડેટ આપીએ છીએ. ત્યારે દુઃખ સાથે કહેવું પડે કે આ પ્રકારની ઘટનાઓ એ સામાજિક રીતે, રાજનૈતિક રીતે, બંને રીતે એ સમગ્ર સમાજને શરમાવે તેમ હોય છે. બીજી ખાસ કરીને મુદ્દાની વાત કે એક પેલા એક શાયરે કીધું છે કે કુછ તો મજબૂરિયા રહી હોગી, યું હી કોઈ બેવફા નહીં હોતા. તો આમની બેવફાઈની પાછળના કારણો જે ભૂતકાળમાં પણ આપણે જોયા છે કે સત્તા પક્ષે જ્યાં ને ત્યાં ક્યાંક ઈડી, ક્યાંક સીબીઆઈ, એમના જે એમના માનીતા કાર્યકર કહી શકાય, ઈડી અને સીબીઆઈ ના દુરુપયોગ, રૂપિયા ધનના દુરુપયોગ, સત્તાના દુરુપયોગ, આ પ્રકારના દુરુપયોગ એ આપણે સત્તા પક્ષના જોયા છે. પણ 156 પછી પણ મને એવું લાગે છે કે આપણે એવું કહેવાય છે કે આપણે ત્યાં એવું કહીએ છીએ કે આપણે સામાન્ય રીતે ઘરની બહાર ઊભા હોઈએ અને શેરીમાં કોઈ કૂતરું ફરતું હોય ને તો આ લાડથી પ્રેમથી બોલાવીએ ને.
જી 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 આભાર પાર્થિવ રાજસિંહ અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. ભાજપ નેતા વરુણ પટેલ પણ આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. વરુણભાઈ, જે આપણે જોઈ રહ્યા છીએ અત્યારે જે ચિરાગ પટેલની વાત સામે આવી રહી છે, કેમ પાટીદાર નેતાઓ જ રાજીનામું આપી રહ્યા છે?
બેન, ગુજરાતમાં ભૂતકાળમાં કોંગ્રેસમાંથી ખાલી પાટીદાર નેતાએ નહીં, ઘણા બધા નેતાઓએ રાજીનામા આપ્યા છે અને કોંગ્રેસ પાર્ટીનું અસ્તિત્વ ખતમ થઈ રહ્યું છે. આવનારા દિવસોમાં ધારાસભ્યો નહીં, કોંગ્રેસના સાંસદો અને કોંગ્રેસના કાર્યકરો સુધીના રાજીનામા આવવાના છે. રાહુલ ગાંધીના નેતૃત્વમાં, ગાંધી પરિવારના નેતૃત્વમાં કોંગ્રેસની વિચારધારામાંથી એના કાર્યકરો વિશ્વાસ ગુમાવી રહ્યા છે.
એના કારણે આ બધું થઈ રહ્યું છે. દરેક વખતે ઈડી, સીબીઆઈ ને ભાજપ ને, તમે તમારું ઘર સંભાળો કે તમારા ઘરના પરિવારના સભ્યો તમારા નેતૃત્વથી થાકી, તમારી પોલિસીથી થાકી અને તમારી પાર્ટીનો ત્યાગ કરી રહ્યા છે. અને જ્યારે કોઈ ચૂંટાયેલો પ્રતિનિધિ હોય તો એ કોઈ જાતિ કે સમાજનો નહીં, એ પાર્ટીનો અને રાજકારણનો વ્યક્તિ હોય છે. કોંગ્રેસ પાર્ટીના ધારાસભ્યો, આમ આદમી પાર્ટીના ધારાસભ્યો રોજે રોજ રાજીનામા આપી રહ્યા છે. આ ચર્ચાનો વિષય છે. એને જાતિગત રાજનીતિ જે કોંગ્રેસની જે વર્ષો જૂની જે ગેમ છે અને ત્રણ રાજ્યોમાં આટલી ખરાબ પછડાટ ખાધા પછી પણ કોંગ્રેસ હજુ એ સ્થિતિમાંથી સુધરતી નથી, એ જાતિવાદ ઉપર જ વાત લઈ જાય છે. કોંગ્રેસમાં થોડીક પણ નૈતિકતા હોય તો એને સ્વીકારવું જોઈએ કે અમારા નેતૃત્વ ખતમ થઈ ચૂક્યું છે. અમારા નેતૃત્વને, અમારી વિચારધારાને, અમારી પોલિસીને, અમારી સ્થિતિને અમારો કોઈ ચૂંટાયેલો જનપ્રતિનિધિ કે કાર્યકર સ્વીકારવા તૈયાર નથી. પ્રજાની સાથે સાથે કોંગ્રેસના ચિહ્ન ઉપર ચૂંટાયેલા જનપ્રતિનિધિઓનો પણ કોંગ્રેસ ઉપરથી વિશ્વાસ હચમચી રહ્યો છે.
જી, આભાર અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. ચિરાગ પટેલ કરશે વિસ્તારના નાગરિકો સાથે દ્રોહ તેવી વાત કરી રહ્યા છે કોંગ્રેસના નેતાઓ. ચિરાગ પટેલ વિસ્તારના નાગરિકો સાથે દ્રોહ કરશે તે પ્રકારની વાત કરવામાં આવી રહી છે. ચિરાગ પટેલ ખંભાતના કોંગ્રેસના ધારાસભ્ય આજે રાજીનામું આપશે તેવા સમાચારો વહેતા થયા છે. ત્યારે 5 વર્ષ માટે ચૂંટાયેલા ચિરાગનો શું મોહભંગ થયો છે? 11 વાગે તેઓ રાજીનામું આપશે તેવા સંકેતો સામે આવી રહ્યા છે. વિધાનસભાના અધ્યક્ષનો તેમને સમય માંગ્યો છે તેવી વાતો સામે આવી રહી છે. ચિરાગ પટેલ તેમના વિસ્તારના નાગરિકો સાથે શું દ્રોહ કરશે? 5 વર્ષ માટે ચૂંટાયેલા ચિરાગનો શું મોહભંગ થયો છે? અનેક સવાલો ઉઠી રહ્યા છે. 5 વર્ષ માટે મેન્ડેટ મેળવી કેમ રાજીનામું આપી રહ્યા છે તેવા પણ સવાલો ઉઠી રહ્યા છે. તો જે રીતે કોંગ્રેસ તૂટી રહી છે, 5 વર્ષ માટે ચૂંટાયેલા ચિરાગનો શું મોહભંગ થયો છે તેવા સવાલો ઉઠી રહ્યા છે. 5 વર્ષ માટે મેન્ડેટ મેળવી અને રાજીનામું કેમ આપી રહ્યા છે તેવા સવાલો પણ થઈ રહ્યા છે. તો કોંગ્રેસના ધારાસભ્ય આજે રાજીનામું આપશે, વિધાનસભા અધ્યક્ષને 11 વાગે તેઓ મળવા જઈ રહ્યા છે તે પ્રકારના સમાચારો સૂત્રો તરફથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્યારે આ તમામ સવાલો પણ ઉઠી રહ્યા છે. ચિરાગ પટેલની વાર્તા, વિસ્તારના કામો માટે ગાંધીનગર પહોંચ્યો છું તેવી વાત તેઓ કરી રહ્યા છે. 5 વર્ષ માટે જનતાએ તેમને જે મેન્ડેટ આપ્યું તે મેળવી અને હવે કેમ તેઓ રાજીનામું આપી રહ્યા છે તેવો સવાલ ઉઠી રહ્યો છે. તેમને વિધાનસભાના અધ્યક્ષનો સમય માંગ્યો છે, 11 વાગે તેઓ તેમને મળવાના છે તેવી વાત જ્યારે સામે આવી રહી છે. 5 વર્ષ માટે જ્યારે મેન્ડેટ મળ્યું હોય તો રાજીનામું આપવાની શી જરૂર તેવા સવાલ ઉઠી રહ્યા છે.